ગઈકાલે મોડી સાંજે એસઓજીની ટીમને એક બાતમી હતી કે એક આસિફ અબ્દુલ રશીદ શેખ કે જે લિંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના એમડી સાથે પકડાઈ ગયેલ છે અને તેની પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે.
સાહેબ, આ જે ડ્રગ્સ આપતો હતો એ ખરેખર આ નવરાત્રીમાં જતા હોય એના આયોજનો આસપાસ વેચતો હતો કે પછી પર્ટિક્યુલર પહેલેથી જ આ વેચાણ?
આ જે ડ્રગ્સ છે એ મુંબઈની અંદર જે સાયણ વિસ્તાર છે ત્યાંથી પૈસા કમાવાના ઈરાદે યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લઈ આવેલો અને છૂટક વેચાણ કરતો હતો. ગઈકાલે રાત્રે જ આ કેસ થયેલો છે, એની ડિટેલ પૂછપરછ બાકી છે અને એને રિમાન્ડ પણ મેળવવાના બાકી છે. એટલે બીજા જે કોઈ મુદ્દાઓ છે એ આપણા ધ્યાનમાં આવશે એટલે તરત જ આપ લોકોને જાણ કરવામાં આવશે.
સર, એની પ્રોફાઇલ શું છે, શું કરે છે?
આ જે આરોપી જે છે આસિફ અબ્દુલ રશીદ શેખ જે છે એ લિંબાયતમાં રહે છે અને અમને જે જાણકારી મળી છે તો અમે ઘણા સમય તેના વોચમાં જ હતા અને કે આ છૂટક એમડીનું વેચાણ કરે છે.
સાહેબ, હિન્દુ સંગઠનોએ નવરાત્રી પહેલાં જ એક વાત કહી હતી કે નવરાત્રીમાં ડ્રગનું વેચાણ વધારે થાય છે. બીજી તરફ હાલ જે પકડાયો છે, મોડી રાત્રે યુવાનો ઘરે જતા હોય છે, એ ટાઈમમાં એ યુવાનોને આપતો હતો કે કોને આપતો હતો આ ડ્રગ્સ?
એ આપે જે કીધું એ તપાસ પણ અમારા ધ્યાનમાં જ છે ને અમે એના રિમાન્ડ દરમિયાનમાં આ મુદ્દાઓને આવરી લઈશું કે શા માટે ત્યાં એલપી સવાણી રોડ ઉપર આવેલો અને કોને આપવા માટે આવેલો, છૂટક વેચાણ કરવામાં આવેલો કે પછી ગરબા ગાનાર લોકોને આપવામાં આવેલો કે મોડી રાત્રે વેચાણ કરવામાં, એ તમામ મુદ્દાઓ છે અમારા જે લિસ્ટ શોર્ટ લિસ્ટ કરેલા છે અને એ મુદ્દાઓ પર તપાસ કરી અને જો આવી કોઈ પણ હકીકત જણાશે તો આપને જાણ કરીશું.
સાહેબ, આટલું હિન્દી આવે.